વાત કરીએ હવે Jamnagar ની, તો jamnagar જિલ્લામાં એકસો સત્યાસી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો હતો. ત્યારે સવારે સાત વાગ્યાથી શરૂ થયેલા મતદાનમાં નાગરિકોનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જિલ્લાના ધ્રોલ, કાલાવાડ, જામજોધપુર, jamnagar, લાલપુર અને જોડિયા તાલુકાઓની સામાન્ય, વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીઓ માટે કુલ ચાર લાખ બયાલીસ હજાર પાંચસો સિત્તોતેર મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં બે લાખ છવ્વીસ હજાર ત્રણસો છ્યાસી પુરુષ મતદારો અને બે લાખ સોળ હજાર એકસો ઇઠોતેર સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન પ્રક્રિયાને શાંતિપૂર્ણ અને સુચારુ રૂપે સંપન્ન કરવા માટે વ્યાપક વ્યવસ્થાઓ પણ ગોઠવવામાં આવી છે. ત્યારે આપણે વાત કરીએ તો કુલ ચારસો છવ્વીસ મતદાન મથકો જે છે તેમાં નક્કી કરવામાં આવ્યો છે, જે પૈકી એકસો એક મતદાર મથકોને સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા છે. છ તાલુકાના આ તમામ મતદાર મથકો ખાતે બે હજાર બસો ચુમ્માલીસ જેટલા સ્ટાફને ચૂંટણી ફરજ સોંપવામાં આવી છે. જ્યારે ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સઘન સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ત્યારે એસએસપી અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સહિત પંદરસો જેટલા જવાનોની નિમણૂક કરવામાં આવી છે અને મતદાન મથકો ખાતે સ્ટ્રોંગ રૂમ તેમજ મતગણતરી કેન્દ્રો ખાતે પોલીસ ફોર્સ અને હોમગાર્ડ મળી આશરે એક હજાર નવસો પંદર જવાનોને ફરજ સોંપાઈ છે.